ગુજરાત વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કર્યા બાદ ધારાસભ્યોએ બહુમતીના જોડે અમને સસ્પેન્ડ કરાયાનો આક્ષેપ કરાયો હતો અને આ સાથે જ નશાબંધી સુધારા બિલમાં પણ કોંગ્રેસે હાજર ન રહી શકે અને સરકારના પોલ ઉઘડી પડી જાય તે રીતે બીકના કારણે સુઆયોજિત રીતે કોંગ્રેસના ધારાસભ્યોને સસ્પેન્ડ કર્યા હોવાનો આક્ષેપ કર્યો હતો, જેના ઉપરથી ઉત્તરમાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું હતું.
આ તો તમારે કંઈ પૂછવું હોય તો.
સાહેબ, વિપક્ષનો એવો આક્ષેપ છે કે લોકશાહીના મંચમાં રાજ્યમાં આટલા બધા કૌભાંડ અને આટલી બધી તપાસો ચાલે છે, વિપક્ષના મોટા ભાગના સવાલો ઉઠાઈ કાઢી નાખવામાં આવે છે અને સત્તાધારી પક્ષના એ લોકોને સગવડ હોય એ જ બે સવાલો ગૃહમાં રજૂ કરવામાં આવે છે.
આખે આખો આક્ષેપ રાજકીય રીતે કરવામાં આવ્યો છે. જે પણ કોઈ પ્રશ્નો એમના તરફથી રજૂ કરવામાં આવ્યા છે એ તમામે તમામ પ્રશ્નોની માહિતી તાત્કાલિક ટૂંકી મુદતની નોટિસના પ્રશ્નનો જવાબ એ કાયદેસર રીતે જ્યારે વિધાનસભાના સ્પીકરની ઓફિસમાં જ્યારે દાખલ થાય એટલે મંત્રીશ્રીને પૂછવામાં આવે છે. જેમ અત્યારે તમે તાજેતરનો જે પ્રશ્ન જોયો, પહેલા હા પાડી હતી અને છતાં પણ તપાસને વિપરીત અસર ના થાય એના માટે પાછળથી ના પાડી, અને એ એટલા માટે ના પાડી કે જેથી કરી હાલ જે તપાસ ચાલુ છે ને સમગ્ર દાહોદ જિલ્લાની અંદર સુવ્યવસ્થિત રીતે આ તપાસ થઈ શકે અને સાથે બોનાફાઇડ પરચેઝરોને પણ નિયમો અનુસારની કાર્યવાહી કરી અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટેનો પ્રશ્ન હતો. આવા જ બીજા પ્રશ્નો કે જે એમને પૂછ્યા હોય ટૂંકી મુદતની શોર્ટ નોટિસમાં માહિતી કદાચ ઝડપથી મળી શકે એમ ના હોય, પરંતુ જ્યારે પણ આ પ્લેટફોર્મનો ઉપયોગ કરી મીડિયા સમક્ષ એમને બાઇટ આપીને કેવળ ને કેવળ રાજકીય કોઈ પણ કૌભાંડો થતા નથી. રાજ્યમાં આજ સુધીમાં કોઈ પણ જગ્યાએ કરપ્શનનો અથવા તો ભ્રષ્ટાચારનો આરોપ કેવળ શબ્દોથી લગાવો એ જ એમની મંશા રહી છે. રાજ્ય સરકાર અને રાજ્ય સરકાર સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર કેવી રીતે અમારા 12માંથી 20 થાય ને 20માંથી 80 થાય ને સત્તા પ્રાપ્તિ કેવળ ને કેવળ વિભાજનકારી નીતિ, મતોની સંખ્યા કેવી રીતે વધી શકે, એકમાત્ર રાજ્યનું જે થવું હોય તે થાય, પ્રજાને ઝઘડવું હોય તો ઝઘડે, અંદર અંદર ભાગલા પડાવો. ઓરિજિનલ જે અંગ્રેજોની નીતિ હતી એના ઉપર અત્યારે કોંગ્રેસ ચાલી રહી. સકારાત્મક તમામે તમામ મુદ્દાઓનો સરકાર જવાબ આપવા તૈયાર છે.
અને પ્રશ્ન કેવળ અહીંયા વિધાનસભામાં પૂછો અને એનો જવાબ મળે, ચર્ચા થાય, સ્વાભાવિક છે. અને જે પ્રશ્નો આજે છે એ આવતીકાલે એમના મનની અંદર રહેલા પ્રશ્નો એ જ્યારે પણ જવાબ માગે ત્યારે રાજ્ય સરકાર બિલકુલ આપે છે. આરટીઆઈની માહિતી માગે તો એ પણ મળી રહી છે. એટલે તમામ આક્ષેપો જે મોઘમ થઈ રહ્યા છે કે અમને પ્રશ્નો પૂછવા નથી દેતા, અરે પ્રશ્નો પૂછવા માટેના મંચો અને વિધાનસભાનું પ્લેટફોર્મ પણ છે, પરંતુ આ ટૂંકી મુદતનું સત્ર હતું અને સાથે વધારે વરસાદના કારણે પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં અને તેમજ તાજેતરમાં ચાંદીપુરાના સંક્રમણ સાથે લોકોને કેવી રીતે વધુમાં વધુ રાહત પહોંચે અને કેવી રીતે અટકાવવું, સમગ્ર તંત્ર એમાં લાગી પડ્યું હતું. તેથી કરી અને આ ટૂંકી મુદતના પ્રશ્નો આપણે આપ્યા હતા, જેથી કરી તાકીદના કોઈ પ્રશ્નો હોય, 6 મહિના પહેલા બનેલો બનાવ એ તાકીદનો પ્રશ્ન ના કહેવાય, પરંતુ તાકીદના પ્રશ્નો એટલે તાજેતરમાં જે બન્યા હોય એવા ટૂંકી મુદતના પ્રશ્નો પૂછવા માટેની છૂટ આપી જ હતી. 1 કલાકનો સમય આપ્યો હતો, પરંતુ એવા પ્રશ્નો કે જો મોઘમ આક્ષેપોવાળા હોય અથવા તો એ માહિતી તરત કલેક્ટ કરી શકાય એવી ના હોય ત્યાં આગળ જ એ ડિસએલાઉ કર્યા છે. બાકી એમને પ્રશ્ન પૂછવાની છૂટ છે અને કોંગ્રેસના પ્રશ્નો પણ આ 3 દિવસ સુધીમાં, આવતીકાલે પણ છે, ગઈકાલે પણ આપનો અને એક બીજો પ્રશ્ન હતો, 2 પ્રશ્નો હતા.